તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 12/8/2025 ને વાર છે મંગળવાર. મંગળવારના રોજ 2 દિવસની રજા બાદ લસણની હરાજીમાં તમને લઈને આવ્યો છે અને હાલ હરાજીનું કામકાજ જોઈ લ્યો, ચાલુ થઈ ગયું છે. તો જોઈ લ્યો દોસ્તો, હવે લસણની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પિલર નંબર 2 પૂગી ગઈ છે, 2-3 લાઈનો હારી ગઈ છે હરાજીની, તો જોઈ શકો છો. તો ચાલો જાણીએ આજની કેવી રહી છે લસણની બજારો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જોઈ શકો છો, આવા બધા માલ વેચાણા છે. 700થી લઈને 900 રૂપિયા લગીના વેચાણા છે. મીડિયમ ક્વોલિટી જોઈ લ્યો. આ બાજુ તોલ ચાલુ છે, જોઈ શકો છો તમે. જોઈ શકો છો, આવા માલ વેચાણા છે 400 450 રૂપિયામાં. હાલ જોઈ શકો છો, અત્યારે હરાજીનું કામકાજ આગળ પહોંચી ગયું છે. તો તમને આજની બજારો જણાવી દીધી. અને આ રજા વિશેની વાત કરું તો કાલ સુધી હવે લસણની યાર્ડનું તમામ કામકાજ ચાલુ છે. 5 દિવસની રજા જન્માષ્ટમીની આવે એમ છે. હવે 14 તારીખથી લઈને 19 તારીખ લગી જન્માષ્ટમીની રજા છે, તો યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે. તો દરેક ખેડૂએ નોંધ લઈ લેજો કે 14 તારીખથી 19 તારીખ લગીની હરાજીનું કામકાજ તમામ બંધ રહેવાનું છે, જન્માષ્ટમીની રજા છે. તો માટે કાલ નદી હવે યાર્ડનું કામકાજ ચાલુ છે. તો આ જણાવી તમને આજની લસણની બજારો કે 400 રૂપિયાથી લઈને 950 રૂપિયા લગીના લસણના બજારો નીકળ્યા છે આજે. તો જોઈ શકો છો તમે, હરાજીના કામકાજ ચાલુ છે અને 1200થી 1500 કટ્ટાની આવક ધરવાની છે આજે. હાલ આવક ચાલુ છે આજે, કાલ સવાર લગી આવક ચાલુ છે. કાલ સવારના 8 વાગ્યા પછી તમામ જન્સીની આવક બંધ કરેલ છે, તો તેની પણ બધાને નોંધ લેવી. તો જોઈ શકો છો, અત્યારે હરાજીના કામકાજ પૂગી ગયા છે આગળ. ને આજની આવકની વાત કરું તો આવક 1300થી લઈને 1500 કટ્ટા જેવી આવક ધરાવણી છે આજે લસણમાં, જોઈ શકો છો તમે અત્યારે. અને આ બાજુની હરાજીનું કામકાજ થઈ ગયું છે બધી, જોઈ શકો છો તમે. આ બાજુ વેચાઈ ગયા છે. અને આજની બજારની વાત કરું તો બજારો આજે પણ શુક્રવાર જેવી સેમ બજારો રહી છે. તો 400 રૂપિયાથી લઈને 900 950 લગીની બજારો આજે પણ જોવા મળી છે. લેવાલી આજે પણ છે. તો જોઈ લ્યો, આ બધા માલ વેચાણા જોઈ લ્યો, 800 811 લગીના વેચાણા છે ફૂટ માલ.
આ હરાજીનું કામકાજ હવે પૂરું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે આપણે વિડીયો પણ આજે અહીંયા જ એન્ડ કરીએ. તો વધુ વિડીયો સાથે આપણે કાલે પાછા મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે થોડાક દિવસ આમ જ વિડીયો આવશે. તો ચાલો હવે થોડાક દિવસ અત્યારે આમ જ વિડીયો આવશે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે પાછા મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.